નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે વાત કરીએ કેન્દ્ર સરકાર દ્વારા ગત છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારના એક પોઈન્ટ પંદર કરોડ કરતાં પણ વધારે કર્મચારીઓ માટે સાતમા પગાર પંચ અંતર્ગત છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થા તેમજ રાહતમાં પાંચ ટકાનો વધારો જાહેર કરતો પરિપત્ર કરાયો હતો. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકારને વધુ એક મહત્વની ભેટ આ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં આઠ ટકા સુધીનો વધારો જાહેર કર્યો છે. હવે મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારની, તો કે કયા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આઠ ટકાનો વધારો કર્યો છે, તો તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. હવે વાત કરીએ, તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રીમંડળે દિવાળીની ભેટમાં આશરે ઓગણપચાસ પોઈન્ટ પંદર લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનર્સો એનડીઆરમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો, જે સાતમા પગાર પંચ અંતર્ગત મળવાપાત્ર થાય છે. કેન્દ્ર સરકારે ફરી એકવાર તેના કેટલાક કર્મચારીઓ અને પેન્શનર્સોને મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની ભેટ આપી છે. આ ભેટ એવા કર્મચારીઓ માટે છે કે જે પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ ડીએ દરમાં સુધારો જાહેર કરવામાં આવ્યો છે. હવે નોંધનીય વાત એ છે કે અઠવાડિયે સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે ડીએમાં પહેલી જુલાઈ બે હજાર પચીસથી ત્રણ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો હતો. નાણાં મંત્રાલયના આદેશ મુજબ પાંચમા પગાર પંચ હેઠળ પગાર મેળવતા કર્મચારીઓનું ડીએ, જે હાલમાં ચાર છેતાલીસ પોઈન્ટ છ ટકા મળી રહ્યું છે, તે વધારીને સુડતાલીસ પોઈન્ટ ચાર ટકા કરવામાં આવી રહ્યું છે. એટલે કે તેમાં જોઈએ તો આઠ ટકાનો વધારો પાંચમા પગાર પંચ અંતર્ગત અને પેન્શન મેળવતા કર્મચારીઓને મળવાપાત્ર થશે. હવે આ જે સુધારેલ દર દર છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. સરળ શબ્દોમાં કહીએ મિત્રો, તો આ કર્મચારીઓને હવે તેમના બેઝિક પગારમાં સુડતાલીસ પોઈન્ટ ચાર ટકાના દરે ડીએ મળવાપાત્ર થશે. પાંચમા પગાર પંચનું કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પાંચમાં સમાપ્ત થઈ થયો હતો. ત્યારથી આગામી દસ વર્ષ માટે છઠ્ઠા પગાર પંચની રચના કરવામાં આવી હતી. આ અંતર્ગત પગાર મેળવતા કર્મચારીઓને ડીએને બાવન ટકાથી વધારીને પાંચ ટકાનો વધારો સાથે બે પોઈન્ટ સત્તાવન ટકા જેટલો કરવામાં આવ્યો હતો. મિત્રો, આ વધારો પણ પહેલી જુલાઈએ નોંધવું જોઈએ. સાતમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરીએ બે હજાર છથી લઈ ડિસેમ્બર બે હજાર પંદર સુધી લાગુ કરવામાં આવી રહ્યું હતું. હવે મિત્રો, વાત કરીએ કેન્દ્રીય સંસ્થાઓ અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો કે જ્યાં સાતમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવી નથી. આ સંસ્થાઓના કર્મચારીઓ હજુ પણ પાંચમા અથવા તો છઠ્ઠા પગાર પંચના માળખા હેઠળ આવે છે. સાતમા પગાર પંચ હેઠળ કેટલો વધારો? તો કે તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રીમંડળે દિવાળીની ભેટ આપતા લગભગ ઓગણપચાસ પોઈન્ટ પંદર લાખ જેટલા કેન્દ્રીય સરકારના કર્મચારી અડસઠ લાખ કરતાં વધારે પેન્શનર્સો માટે ડીઆરમાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો હતો. અત્યાર સુધી એનડીએ અને ડીઆર મૂળ પગારના પંચાવન ટકા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી મળતા હતા અને તેમાં ત્રણ ટકાનો વધારો કરી પહેલી જુલાઈ બે હજાર પચીસથી અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું. હવે મિત્રો, વાત કરીએ સાતમા પગાર પંચ અંતર્ગત અને પેન્શન મેળવતા કર્મચારીઓ અમલમાં આવ્યા હતા. ડીએમાં વધારાથી સરકારની તિજોરી પર કુલ વાર્ષિક દસ એક હજાર ત્ર્યાસી પોઈન્ટ છન્નું કરોડ રૂપિયાનો પ્રભાવ પડશે. વાત કરીએ કેન્દ્ર સરકારની વર્ષમાં બે વાર ડી અને ડીઆરએમાં સુધારો કરે છે. હવે જાહેર કરાયેલો છેલ્લો સુધારો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવ્યો હતો, જ્યારે કેન્દ્ર સરકારે આ એક પોઈન્ટ પંદર કરોડ કર્મચારીઓ કામ માટે બે ટકા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી ભથ્થું વધાર્યું હતું. ત્યારે હવે કેન્દ્ર સરકાર દ્વારા આ વખતે દિવાળીના તહેવારો પહેલાં પાંચમા અને છઠ્ઠા પગાર પંચ અંતર્ગત જે કર્મચારી અને પેન્શન છે તેમના ડીઆરમાં પગાર વધારો છઠ્ઠા પગાર પંચવાળાને પાંચ ટકાનો વધારો જાહેર કર્યો છે અને પહેલી જુલાઈ બે હજાર પચીસથી જે તમામ વધારો છે તે અમલમાં આવશે અને તમામ કર્મચારીઓને એક સાથે ત્રણ મહિનાનું એરિયર્સ પણ આગામી એક સપ્તાહમાં એટલે કે પંદર ઓક્ટોબર સુધીમાં ચૂકવવામાં આવશે. આનાથી કર્મચારીઓની દિવાળી તો સુધરશે, પણ સાથે સાથે કર્મચારીઓ પોતાના પરિવાર માટે ખરીદ શક્તિનો પણ વધારો કરી શકશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.